Lok Sabha ચૂંટણી નજીક છે ને ત્યારે હવે અ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગુજરાતમાં લોકસભા ચૂંટણી એક સાથે લડવાની જાહેરાત અ, કરી ચૂક્યા છે, જેમાં ચોવીસ સીટ ઉપર કોંગ્રેસના ઉમેદવાર રહેશે અને બે સીટ ઉપર આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે તે ચૂંટણી લડશે. આને લઈને અ, ભાજપની શું પ્રતિક્રિયા છે આપણે જાણશું. ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરતભાઈ બોઘરા આપણી સાથે છે. અ, ભરતભાઈ, અ, શું કહેશો, અ, કોંગ્રેસ અને આપ અ, ગુજરાતમાં લોકસભા ચૂંટણી એક સાથે અ, મળીને લડી લડી રહ્યા છે, ભાજપની શું પ્રતિક્રિયા છે આમાં?
આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બે ભેગા થાય, કદાચ બાકીના બધો શંભુ મેળો ભેગો થાય તો પણ ફરક પડતો નથી, એટલા માટે કે આમ આદમી પાર્ટી એક કરપ્શનથી ગળાડૂબ થયેલી પાર્ટી છે, કોંગ્રેસ પણ ભ્રષ્ટાચારથી ખરડાયેલા હાથ છે. બંને ભેગા મળીને એમણે ભેગું કરેલું કાળું નાણું, કરપ્શનથી ભેગું કરેલું કાળું નાણું એને કેવી રીતે સાચવવું એની ચિંતામાં પડ્યા છે. ગુજરાતની જનતા આ બધા જ તમાશો જોવે છે, એમની આખી કરણીને કથની જુદી છે, એ વાતને જાણી ગયા છે. એ કેજરીવાલ જેવું કહેતા હતા કે કરપ્શન ઉપર કોઈની પર આક્ષેપ લાગ્યો હોય એમને પણ સરકારમાં કે પક્ષમાં ન રાખવા જોઈએ, પરંતુ એમની તો આખી સરકાર કરપ્શનથી ખરડાયેલી છે, ડૂબેલી છે અને હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટ પણ જામીન ન આપી શકે એ પ્રકારના ઓફેન્સ એમના પર છે. ત્યારે ગુજરાતની જનતા આ બધા લોકોને ઓળખે છે ને એક બાજુ દસ વર્ષમાં જે રીતે લોકોની સુખાકારી માટે રાત દિવસ કામ કર્યું છે એવા ગુજરાતના પનોતા પુત્ર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટેનો આદરણીય વડાપ્રધાન શ્રીનો રિસ્પેક્ટ એ ગુજરાતની જનતાના હૃદયમાં છે. ત્યારે ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટ પાંચ લાખથી વધારે મતે અમે જીતીશું.
અ, ભરતભાઈ, વિધાનસભાની ચૂંટણી હમણાં જ ગઈ, અ, ત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અલગ અલગ લડ્યું હતું ને ત્યાંનો તેનો આટકતરો ફાયદો સીધી અ, બી- અ, ભારતીય જનતા પાર્ટીને મળ્યો હતો ને ભારતીય જનતા પાર્ટી એકસો છપ્પન સીટ સુધી પહોંચી ગઈ હતી. હવે ગુજરાતમાં લોકસભામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને સાથે થઈ છે, ક્યાંક ને ક્યાંક ભાજપને આનું નુકસાન નહીં થાય?
સ્વાભાવિક છે, મેં કીધું એમ ગુજરાતની જનતા સાત કરોડ ગુજરાતીઓ એ નરેન્દ્રભાઈ મોદી સાહેબને જે રીતે પ્રેમ કરે છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબે દસ વર્ષમાં કરેલા કામોને ગુજરાતના ડેવલપમેન્ટ માટે જેમણે જે યોગદાન આપ્યું છે, એમનું જીવન ખર્ચી નાખ્યું છે. ગુજરાતીઓ એમને ગળાડૂબ પ્રેમ કરે છે, એમાં કોઈ સવાલ નથી.
અ, bharuch and bhavnagar સીટ ઉપર આમ આદમી પાર્ટીના ઉમેદવાર લોકસભા ચૂંટણી લડવાના છે, પરંતુ ભરૂચ સીટ ઉપર અ, અત્યારથી જ ક્યાંક કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જે સ્થાનિક અ, નેતાઓ છે તેની તેને વચ્ચે ક્યાંક ને ક્યાંક વિવાદ થઈ રહ્યો છે. કોંગ્રેસના જે અહેમદ પટેલના દીકરા છે કે તે કહી રહ્યા છે કે અમે લડીશું ને જે આમ આદમી પાર્ટી કહી રહી છે કે ચૈતર વસાવા લડશે, તો અત્યારથી જ આ પ્રકારનું ગઠબંધનમાં અ, ભાજપ કઈ રીતે જોવે છે?
મેં પહેલાંય કીધું કે ઇન્ડી ગઠબંધન એ ક્યારેય સંઘ દ્વારકા પહોંચે એવી સિચ્યુએશનમાં નથી. રોજ નવા ઝઘડાઓ, રોજ નવા વિવાદો અને દેશની જનતાને ગુજરાતની જનતા જાણે છે જે પોતાના પક્ષની અંદર પણ સંકલન નથી કરી શકતા, જે પોતાના પક્ષને અનુશાસનને સાચવી શકતા નથી, એ ગુજરાતને કે દેશને કેવી રીતે સાચવી શકે? આ વાત ગુજરાતીઓ અને દેશના લોકો જાણી ગયા છે.
અંતિમ સવાલ, હજુ પણ આ ગઠબંધન છતાં, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધન છતાં હજી ભારતીય જનતા પાર્ટી તમામ સીટો પાંચ લાખની સી- સીટ અ, જીતવા આત્મવિશ્વાસ છે?
અરે મેં કીધું ગમે તેટલા લોકો ગઠબંધન કરે, અમારી તૈયારી પેજ પ્રમુખ સુધી, બૂથ સુધીના લોકો અને છેવાડાના માનવી સુધી પહોંચીને પ્લાનિંગ થઈ ગયું છે. પાંચ લાખથી વધારે લીડથી અમે જીતીશું. અમે અમારી તાકાત ઉપર લડીએ છીએ. કોણ ગઠબંધન કરે એના આધારે અમે જ્યારે ચૂંટણી નથી લડતા. અમે અમારી ચોક્કસ દિશા, ચોક્કસ નીતિ અને ચોક્કસ કામના આધારે મત લેવા માટે જવાના છીએ અને અમને વિશ્વાસ છે.
હતા ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ, તેમનું સ્પષ્ટપણે માનવું છે કે કોઈ પણ કેટલા પણ ગઠબંધન ગુજરાતમાં થઈ જાય તો ભાજપ ભાજપ છે તે તમામ સીટો છે તે પાંચ લાખની લીડ છે તેનાથી તેના જીતવા મક્કમ છે. અને હજુ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન થયું હોવા છતાં પણ ભાજપ છે તે તમામ લોકસભા છવ્વીસે છવ્વીસ લોકસભા સીટ છે તે પાંચ લાખની લીડથી જીતશે. હવે જોવાનું રહેશે કે લોકસભા ચૂંટણીમાં જનતા છે તે કોને પસંદ કરે છે. રોનક મજીઠિયા, gujarat Tak, Rajkot.